નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એસી પરિપથોમાં એસી પ્રવાહ અને વોલ્ટેજની ફેઝર સ્વરૂપમાં રજૂઆત જોઈએ, ફેઝર ડાયાગ્રામ સ્વરૂપમાં રજૂઆત. તો આપણે જાણીએ છીએ કે જ્યારે એસી પરિપથ હોય, એની અંદર જ્યારે માત્ર એસી પરિપથમાં એસી મેન અવરોધકને લાગુ પાડેલ હોય ત્યારે એનો ફેઝર ડાયાગ્રામ કેવો થશે? એટલે હું આપને એમ કહેવા માંગુ છું કે આ રીતે એસી પરિપથ હોય, આ આપણો એસી મેન છે, આ માત્ર અવરોધક છે. એસી મેન જ્યારે માત્ર અવરોધને લાગુ પાડેલ હોય ત્યારે ફેઝર ડાયાગ્રામ કઈ રીતનો થશે? તો આપણે જોઈએ કે એસી વોલ્ટેજ અચળ રહે છે. એસી વોલ્ટેજ શું છે? તો કે V is equal to Vm sin omega t. આ એસી વોલ્ટેજ છે જે સાઇન વક્ર અનુસાર વધે છે, ઘટે છે, મહત્તમ થાય છે, શૂન્ય થાય છે, નીચે તરફ ઋણ મહત્તમ થાય છે અને શૂન્ય થાય છે. ત્યારબાદ જ્યારે પરિપથમાં માત્ર અવરોધક હોય ત્યારે આપણને પ્રવાહનું સૂત્ર મળે છે Im sin omega t. તો એમાં પણ પ્રવાહ સાઇન વક્ર અનુસાર બદલાય છે. પણ જ્યારે પરિપથમાં માત્ર અવરોધ હોય ત્યારે વિદ્યાર્થી મિત્રો, પરિપથની એક ખાસિયત છે કે પ્રવાહ અને વોલ્ટેજ બંનેમાં સાઇન ઓમેગા ટી આવે છે, એટલે કે બંને સમાન કળામાં હોય છે, બંને વચ્ચે કળા તફાવત હોતો નથી. એટલે કે બંને એકી સાથે શૂન્ય થાય છે, વધે છે, મહત્તમ થાય છે, ફરી પાછા શૂન્ય થાય છે. એવી રીતે સાઇન વક્ર અનુસાર એના પરિભ્રમણો ચાલ્યા કરે છે. હવે આ વોલ્ટેજ અને પ્રવાહની આપણે ફેઝર ડાયાગ્રામ સ્વરૂપમાં રજૂઆત કરવી હોય તો કઈ રીતે કરી શકાય? તો આપણે જાણીએ છીએ કે પરિપથમાં વોલ્ટેજ શું કરે છે? તો કે ઓમેગા જેટલી કોણીય ઝડપથી ટી સમય અનુસાર બદલાયા કરે છે.
ઓમેગા જેટલી કોણીય આવૃત્તિથી ભ્રમણ કરે છે, ટી સમય અનુસાર આંદોલન કરે રાખે છે, એટલે કે બદલાયા કરે છે. એવી જ રીતે પ્રવાહ ઓમેગા જેટલી કોણીય આવૃત્તિથી ભ્રમણ કરે છે અને ટી સમય અનુસાર બદલાયા કરે છે. ધારો કે કોઈ T1 જેટલા સમયે, આ વિદ્યાર્થી મિત્રો યામાક્ષ પદ્ધતિ છે, યામાક્ષ પદ્ધતિનું ઉગમ બિંદુ O છે. હવે ધારો કે કોઈ T1 જેટલા સમયે ઓમેગા જેટલી કોણીય ઝડપથી પરિભ્રમણ કરતો વોલ્ટેજ ની આ રીતની એક પરિસ્થિતિ છે. એનું કોણીય સ્થાન યામાક્ષ પદ્ધતિના ઉગમ બિંદુની સાપેક્ષમાં છે ઓમેગા T1. T1 જેટલા સમયે ઓમેગા જેટલી કોણીય ઝડપથી ગતિ કરતા વોલ્ટેજનું યામાક્ષ પદ્ધતિની સાપેક્ષે, એટલે કે ઉગમ બિંદુની સાપેક્ષે કોણીય સ્થાન શું આપેલું છે? Omega T1. હવે વિદ્યાર્થી મિત્રો, ઓમેગા T1 એટલે કે ઓમેગા જેટલી કોણીય ઝડપ અનુસાર આ વોલ્ટેજ છે એ પરિભ્રમણ કરશે, અહીંયા પહોંચશે એટલે શું થશે? મહત્તમ થશે. કારણ કે ઓમેગા T1 કેટલા થશે અહીંયા? Pi by 2. એટલે વી તમને શું મળશે? વીએમ આ જગ્યા ઉપર. એમ આ વોલ્ટેજનો જે સદિશ દોરેલો છે તે સતત આંદોલિત થયા કરે છે, સતત ગોળ ગોળ ફરે રાખે અને વોલ્ટેજને શૂન્યમાંથી મહત્તમ કરે, મહત્તમમાંથી શૂન્ય કરે, ફરી પાછા મહત્તમ કરે, ફરી પાછા શૂન્ય કરે. મહત્તમ કઈ જગ્યાએ કરશે? જ્યારે આ સદિશ ફરતો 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 અહીંયા આવશે એટલે એની મહત્તમ વેલ્યુ આપણને શું મળશે? વીએમ. એટલે કે વીએમ ધીમે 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 વધશે, શૂન્યમાંથી વધશે અને અહીંયા પહોંચશે એટલે વોલ્ટેજની પીક વેલ્યુ મળશે અને મહત્તમ વેલ્યુ કહેવાય, બરોબર? આ સદિશ ફરતો જશે અને અહીંયા પણ વેલ્યુમાં વૃદ્ધિ થતી રહેશે, મહત્તમ થશે, ફરી પાછો અહીંથી નીચે આવશે એટલે મહત્તમમાંથી શૂન્ય થશે, ફરી પાછું ફેઝર આમ ફરશે તો નીચે તરફ મહત્તમ થશે, શૂન્ય થશે. તો આ થયો વોલ્ટેજનો ઘૂમતો સદિશ. આ સદિશ સ્થિર નથી, પણ શું કરે રાખે છે? રોટેટિંગ કરે રાખે છે. માટે એને શું કહેવાય? ઘૂમતો સદિશ.
રોટેટિંગ કરશે ઓમેગા જેટલી કોણીય ઝડપ સાથે, તો વોલ્ટેજનું મૂલ્ય સાઇન વક્ર અનુસાર વધશે, ઘટશે અને શૂન્ય થશે, બરોબર? મહત્તમ પણ થશે. હવે આ થયો વોલ્ટેજનો ઘૂમતો સદિશ. સમજાય છે, વિદ્યાર્થી મિત્રો? હવે આપણે આગળ વધીએ કે પરિપથમાં જ્યારે માત્ર અવરોધ હોય ત્યારે પ્રવાહ આપણને શું મળે છે? આઈ બરાબર Im sine omega t. એટલે કે જે સમયે પરિસ્થિતિ જેવી વોલ્ટેજની હોય, એ જ સમયે પરિસ્થિતિ બરોબર પ્રવાહની હોય. એટલે પરિપથમાં જ્યારે માત્ર અવરોધ હોય ત્યારે વોલ્ટેજ અને પ્રવાહ એકી સાથે જ વધે છે, એકી સાથે જ ઘટે છે, એકી સાથે જ શૂન્ય થાય છે, એકી સાથે જ મહત્તમ થાય છે. માટે વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચે કોઈ કળા તફાવત નથી. ક્યારે? જ્યારે માત્ર અવરોધ હોય ત્યારે. એસી પરિપથમાં માત્ર અવરોધ હોય ત્યારે. તો પ્રવાહનું સદિશ કેવો આવશે? વોલ્ટેજ ઉપર સંપાત થયેલો જ હશે ને, એ સદિશ પણ વોલ્ટેજના સદિશની સાથે સાથે જ શું થશે? ફરશે. માની લો કે T1 જેટલા સમયે પ્રવાહનો સદિશ હું ડ્રો કરી રહ્યો છું, વિદ્યાર્થી મિત્રો, આઈ છે. તો વોલ્ટેજ ઉપર સંપાત થયેલો પ્રવાહનો સદિશ ક્યારે? જ્યારે પરિપથમાં માત્ર અવરોધ હોય ત્યારે. તો પ્રવાહની પીક વેલ્યુ ક્યારે મળશે? જ્યારે આ પ્રવાહનો સદિશ અહીંયા પહોંચશે ત્યારે. એટલે કે પ્રવાહની પીક વેલ્યુ, એટલે કે મહત્તમ વેલ્યુ શું થશે? આઈ એમ, બરોબર? બાકી આ વેલ્યુ કયા વિધેય અનુસાર વધશે કે ઘટશે? તો કે આઈએમ સાઇન ઓમેગા ટી અનુસાર. એવી જ રીતે વોલ્ટેજની વેલ્યુ કયા વિધેય અનુસાર વધશે કે ઘટશે? વીએમ સાઇન ઓમેગા ટી અનુસાર. ધીમે ધીમે પ્રવાહ પણ વધશે. જેમ જેમ સદિશ આગળ અહીંથી વધશે, ઓમેગા T1, ફરી પાછો પાઈ બાય ટુ એ પહોંચશે. સદિશ જેમ જેમ ઘૂમતો જશે, કારણ કે ઘૂમતો સદિશ છે, ઘૂમતો જશે તેમ પ્રવાહ ધીમે ધીમે શૂન્યમાંથી મહત્તમ થશે, ફરી પાછો નીચે આવશે, પીક વેલ્યુ પકડશે, ફરી પાછો નીચે આવશે, શૂન્ય થશે, ફરી પાછો નીચે આવશે, શૂન્યમાંથી નીચે તરફ મહત્તમ થશે, ફરી પાછું શૂન્ય થશે. તો આ થઈ વિદ્યાર્થી મિત્રો, પરિપથમાં જ્યારે માત્ર અવરોધ હોય ત્યારે તેવા એસી પરિપથનો વોલ્ટેજ અને પ્રવાહની ફેઝર ડાયાગ્રામ દ્વારા રજૂઆત. આનો આલેખ કેવો મળશે જોઈએ. માની લો કે આ વોલ્ટેજ છે, વોલ્ટેજની પીક વેલ્યુ Vm, બરોબર? સાથે સાથે પ્રવાહ પણ મળશે. આ શું છે? પ્રવાહ. પ્રવાહની પીક વેલ્યુ, પીક વેલ્યુ એટલે મહત્તમ વેલ્યુ Im. બાકી આ બધી વેલ્યુ કેવી હશે? તો કે Vm sin omega t અનુસાર વધશે કે ઘટશે? Im, તો કે Im sin omega t અનુસાર વધશે કે ઘટશે? આ થયો વોલ્ટેજ, આ થયો પ્રવાહ, બરોબર? તો પરિપથમાં માત્ર જ્યારે અવરોધક હોય, પરિપથમાં માત્ર જ્યારે અવરોધક હોય, વી કે આઈ વિરુદ્ધ ઓમેગા ટી નો આલેખ છે, ત્યારે વોલ્ટેજ અને પ્રવાહનો ફેઝ ડાયાગ્રામ આ રીતનો મળશે અને એનો આલેખ આ રીતે મળશે. તો આ થયું ફેઝર ડાયાગ્રામ દ્વારા અવરોધ હોય ત્યારનો ઉકેલ. આભાર વિદ્યાર્થી. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈશું ઇન્ડક્ટરને લાગુ પાડેલ એસી વોલ્ટેજ. તો પહેલા તો આપણે વિદ્યાર્થી મિત્રો એ સમજીએ કે ઇન્ડક્ટર એટલે શું? આપણે વિદ્યુત ચુંબકીય પ્રેરણ પાઠ ઓલરેડી ભણી ગયા છીએ, એમાં ઇન્ડક્ટર આવતું ખરું. ઇન્ડક્ટરમાં સંગ્રહિત ઉર્જાનું પણ સૂત્ર આપણે મેળવેલું. ઇન્ડક્ટર એક પ્રકારના સોલેનોઇડના ગૂંચળા જેવું કામ છે, બરોબર? પણ ઇન્ડક્ટરની પર્ટિક્યુલર એક વ્યાખ્યા છે કે પરિપથમાં જે ઘટક આત્મપ્રેરકત્વ ધરાવતો હોય, જેને પોતાનું આત્મપ્રેરકત્વ હોય, એને શું કહેવાય? ઇન્ડક્ટર. ઇન્ડક્ટર પરિપથમાં જે ઘટક આત્મપ્રેરણ ધરાવતો હોય તેને ઇન્ડક્ટર કહેવાય. ઇન્ડક્ટરની સંજ્ઞા કેવી હશે? તો કે આવી. પરિપથમાં ઇન્ડક્ટર હશે ને વિદ્યાર્થી મિત્રો, તો આ રીતની સંજ્ઞા એની હશે. આ ઇન્ડક્ટરની સંજ્ઞા છે. હવે આપણે જોઈએ કે આપણે પરિપથમાં માત્ર ઇન્ડક્ટર હોય અને એસી વોલ્ટેજ લાગુ પાડીએ ત્યારે શું થશે? તો હું પહેલા પરિપથ દોરી રહ્યો છું. ઇન્ડક્ટર એલ છે, એસી વોલ્ટેજ છે, પરિપથના વોલ્ટેજ છે વી, પ્રવાહ છે આઈ. તો પરિપથમાં માત્ર ઇન્ડક્ટર હોય ત્યારે વોલ્ટેજ તો સેમ જ હોય, કારણ કે ઇન્ડક્ટર શ્રેણીમાં છે. તો વોલ્ટેજ શું હશે? V is equal to Vm sin omega t. સમીકરણ નંબર 1, બરોબર? હવે આ પરિપથની અંદર આપણે કિર્ચોફનો નિયમ લાગુ પાડીએ તો શું? પરિપથમાં કિર્ચોફનો નિયમ લાગુ પાડતા શું થવાનું? વી પ્રવાહ જતી દિશામાં માઇનસ ઇન્ડક્ટરનું EMF di by dt is equal to 0. સમીકરણ 1 પરથી V ની કિંમત આપણે મૂકીએ તો Vm sin omega t minus L di by dt છે, એને બરોબરની જમણી સાઈડમાં લઈ જઈએ તો L di by dt.
તો વિદ્યાર્થી મિત્રો, આ સમીકરણ પરથી આપણને શું મળશે? તો di by dt is equal to મળશે Vm by L sin omega t. Di by dt, L ને છેદમાં લઈ જઈએ તો Vm by L sin omega t. હું સાઈડમાં લખું છું, વિદ્યાર્થી મિત્રો. તેથી di is equal to શું થશે? તો di is equal to Vm by L sin omega t dt. વિદ્યાર્થી મિત્રો, પરિપથમાં જ્યારે એસી હોય ત્યારે આપણે પ્રવાહને સ્મોલ લેશું. મારી અહીંયા ભૂલ છે, હું સુધારી લઉં છું. પ્રવાહને કેમાં લેશું? સ્મોલમાં. ઓકે, હવે આ સમીકરણનું બંને બાજુ આપણે સંકલન કરીશું, તો તેથી શું થવાનું? Di is equal to Vm by L sin omega t dt. Di નું સંકલન થશે I, sin omega t નું સંકલન શું થશે? તો કે cos omega t by omega, cos omega t by omega. પણ આવશે શું? માઇનસ. સાઇનનું સંકલન માઇનસ કોસ, તો આવશે Vm by omega L minus cos omega t. વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણમિતિના સમીકરણ પરથી માઇનસ કોસ ઓમેગા ટી ને આપણે sine omega t minus pi by two લખી શકીએ. આવું કઈ રીતે આવ્યું, તમને પ્રશ્ન થાય. આપણે જાણીએ છીએ, જો શોર્ટકટમાં સમજાવી દઉં. Sine pi by two minus theta બરાબર શું થાય? તો કે કોસ થીટા. શું થાય? Cos theta. Sine pi by two minus theta, cos theta. તો sine theta minus pi by two minus cos theta. થીટાની જગ્યાએ તમે ઓમેગા ટી લઈ લો. તો સમજી ગયા? સારું, ચાલો હવે ભૂસી નાખું છું. સમજાઈ ગયું ને?
તો શું થયું? Vm by omega L sin omega t minus pi by 2. હવે Vm, omega L ને કહેવાય XL. શું કહેવાય? XL sin omega t minus pi by 2. હવે તમને મનમાં એમ થશે, વળી આ XL શું ન હોય? તો XL બરાબર મેં ઓમેગા L ની જગ્યાએ લખેલું છે. આનું એક નામ છે કે અવરોધ જેવું જ કામ છે. એના જેવું કામ છે. એક્સ સફિક્સ એલ લખાય. શું લખાય? X suffix L. કામ અવરોધ જેવું જ છે. એને કહેવાય ઇન્ડક્ટિવ રિએક્ટન્સ. શું કહેવાય? Inductive reactance. હજી આગળ વધુ, વિદ્યાર્થી મિત્રો. તેથી આઈ બરાબર શું આવ્યું? Vm by XL. એક અવરોધ જેવું જ કામ છે, એટલે વીએમ બાય આર જ કહેવાય. વીએમ બાય એક્સએલ બરાબર હું શું લખી શકું? I M sin omega t minus pi by 2. જ્યાં આઈએમ બરાબર મેં શું લખ્યું? તો કે આઈએમ કોની જગ્યાએ લખ્યા? તો કે વીએમ બાય એક્સએલ ની જગ્યા પર, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, આ જે ફોર્મ્યુલા આવેલી છે એ પરિપથમાં જ્યારે માત્ર ઇન્ડક્ટર હોય ત્યારે મળતા પ્રવાહની ફોર્મ્યુલા છે, એટલે કે પ્રવાહનું સૂત્ર છે. હવે તમે જોઈ શકશો કે સમીકરણ 1 છે, આ સમીકરણ 2 કહી દઉં. સમીકરણ 1માં શું છે? Sin omega t voltage, Vm sin omega t. જ્યારે સમીકરણ 2માં શું છે? પ્રવાહ I is equal to Im sin omega t minus pi by 2. એટલે કે જ્યારે પરિપથમાં ઇન્ડક્ટર હોય ત્યારે વોલ્ટેજ કરતા પ્રવાહ કળામાં પાઈ બાય 2 જેટલો પાછળ હોય. જ્યારે અવરોધમાં શું થતું? માત્ર સાઇન ઓમેગા ટી જ આવતું, માઇનસ પ્લસ કઈ આવતું નહીં. પરિપથમાં માત્ર ઇન્ડક્ટર હોય ત્યારે પ્રવાહ વોલ્ટેજ કરતા પાઈ બાય 2 જેટલો કળામાં પાછળ હોય.
ઇન્ડક્ટરમાં પ્રવાહ પરિપથમાં જ્યારે, કેવા પરિપથમાં? જ્યારે માત્ર ઇન્ડક્ટર હોય ત્યારે પ્રવાહ વોલ્ટેજ કરતા પાઈ બાય ટુ કેવો હોય? પાછળ હોય છે. તો આ થયું વિદ્યાર્થી મિત્રો વોલ્ટેજની ફોર્મ્યુલા, જે ફેરફાર શક્ય નથી, ફેરફાર થતો નથી. આ થઈ વિદ્યાર્થી મિત્રો પ્રવાહની ફોર્મ્યુલા, જેમાં ફેરફાર થઈ ગયો. અવરોધ કરતા વોલ્ટેજ આમાં ઇન્ડક્ટરમાં પાઈ બાય ટુ જેટલો કળામાં પાછળ મળ્યો. નવીન શું આવ્યું? તો કે એક્સએલ. એક્સએલ બરાબર ઓમેગા એલ લખી શકો, એટલે કે ઇન્ડક્ટિવ રિએક્ટન્સ, બરોબર? તો આપણે જોયું ઇન્ડક્ટરને લાગુ પાડેલ AC voltage. તો હવે વિદ્યાર્થી મિત્રો, પરિપથમાં માત્ર જ્યારે ઇન્ડક્ટર હોય ત્યારે આપણે એનો ફેઝર ડાયાગ્રામ જોઈએ, કેવો મળશે? પરિપથમાં માત્ર ઇન્ડક્ટર હોય ત્યારે પ્રવાહ આપણને કેવો મળ્યો? તો કે I is equal to Im sin omega t minus pi by 2, equation number 2. હવે આનો ફેઝર ડાયાગ્રામ કેવો હશે? તો જોઈએ. ઉગમ બિંદુ ઓ. વોલ્ટેજનો ફેઝર કેવો હોય? અચળ, વોલ્ટેજમાં ફેરફાર થતો નથી. તો ધારો કે ઓમેગા જેટલી કોણીય ઝડપથી ફરતા વોલ્ટેજમાં ફેરફાર થાય છે, પણ વોલ્ટેજ કેવો રહે છે? વીએમ સાઇન ઓમેગા ટી જ રહે છે. તો કોઈ ઓમેગા જેટલી કોણીય ઝડપથી ફરતા વોલ્ટેજનો ફેઝર કોઈ T1 સમયે વોલ્ટેજના ફેઝરનું સ્થાન છે ઓમેગા T1, તો એની મહત્તમ વેલ્યુ શું થશે? અહીંયા વીએમ, મેં તમને આજ લેક્ચરમાં જણાવ્યું એ પ્રમાણે આ વેલ્યુ કઈ અનુસાર વધશે કે ઘટશે? તો કે વીએમ સાઇન ઓમેગા ટી અનુસાર. હવે પ્રવાહ કેટલો પાછળ હોય? Omega t minus pi by 2, એટલે કે આ ફેઝર કરતા પ્રવાહ પાઈ બાય ટુ પાછળ છે. પ્રવાહનો ફેઝર કેવો આવશે? આવો. કેટલો કળા તફાવત? Pi by two. આ શું આવી ગયું? પ્રવાહ. પ્રવાહની વેલ્યુ કેવી હશે મહત્તમ અહીંયા? આઈએમ.
રેડી? આ વેલ્યુ Im sin omega t અનુસાર વધશે કે ઘટશે? બરોબર? તો આ પ્રવાહનો ફેઝર થયો કોઈ ઓમેગા T1 જેટલા સમયે. ઓકે, આનો ગ્રાફ જોઈએ આપણે, તો ગ્રાફ શું મળશે? માની લો કે આ વોલ્ટેજ છે. પ્રવાહ કેવો છે? પાઈ બાય ટુ જેટલો પાછળ છે. તો પ્રવાહ પાઈ બાય ટુ પાછળથી અહીંથી શરૂ થાય છે. આમની વચ્ચે કેટલો કળા તફાવત છે? માઇનસ પાઈ બાય ટુ. પ્રવાહ પાઈ બાય ટુ જેટલો પાછળ છે, એટલે અહીંથી શરૂ થાય છે. આ વોલ્ટેજનો ફેઝર છે, એટલે કે વોલ્ટેજનો ગ્રાફ છે. અહીંયા હું શું લખી શકું? વી. તો પ્રવાહનો આલેખ કેવો થશે? આવો. ઓકે, આ કયો આલેખ મળ્યો? પ્રવાહનો. વોલ્ટેજ જ્યારે મહત્તમ હશે ત્યારે પ્રવાહ શૂન્ય અને પ્રવાહ જ્યારે શૂન્ય હશે ત્યારે, વોલ્ટેજ જ્યારે શૂન્ય હશે ત્યારે પ્રવાહ મહત્તમ, બરોબર? એટલે આ રીતે આપણને સંબંધ મળશે: વોલ્ટેજ મહત્તમ, પ્રવાહ શૂન્ય, પ્રવાહ મહત્તમ, વોલ્ટેજ શૂન્ય, બરોબર? તો આ કયો ગ્રાફ થયો? પ્રવાહ. તો આ રીતે આપણે બંને વચ્ચે માઇનસ પાઈ બાય ટુ જેટલો કળા તફાવતને ધ્યાનમાં રાખી અને આલેખ મળશે. આ થયો પરિપથમાં માત્ર જ્યારે ઇન્ડક્ટર હોય ત્યારે એનો ફેઝર ડાયાગ્રામ, એટલે કે વોલ્ટેજનો પણ ઘૂમતો સદિશ અને પ્રવાહનો પણ ઘૂમતો સદિશ. આ ઘૂમે છે એમાં આપણા મગજમાં શું ઘૂમ્યું? આપણા મગજમાં એટલું ઘૂમ્યું કે પરિપથમાં ઇન્ડક્ટર જોડી દો એટલે વોલ્ટેજ દોઢિયામાં આગળ વધી જાય અને પ્રવાહ ત્રણ તાલી રમતો રમતો પાઈ બાય ટુ જેટલો પાછળ થઈ જાય, બરોબર? આભાર વિદ્યાર્થી મિત્રો.